આજ તો જવાનું હતું જોગણીનાથ ફરવા અને અમે નિહારી પડ્યા જોગણીનાથ બાજુ ફરવા. જોઈ લો, ફાઇનલી આવી ગયું આપણે શુક્રવારે, જ્યાં આપણે શુક્રવારે મેળો ભરાય છે. બહુ મજા આવે એવું હોય અહીંયા. આપણે આવી ગયો નાયરા પેટ્રોલ પંપ, આ આદિપુર જવા માટે રસ્તો, બાયપાસ. આ બાજુ ફાટક બંધ છે એટલે હવે આપણે શોર્ટકટ અહીંથી નીકળશું અને પોલીસવાળા તો ભીડ જ રહેશે ગમે ત્યાં આપણને. આ બાજુ ફાટક બંધ જ છે, વાંધો નહીં, તો 2 મિનિટ વાટ જોઈ લઈશું આપણે. ફાઇનલી આપણે સિંગલ પટ્ટી આવી છે. સિંગલ પટ્ટી કે ફોર લાઈન આવે કે સિક્સ લાઈન. મારા શેઠે તો બાઈક એસી કલાક છે ને આપણી તો ફાટો પટ્ટી ચડે બેઠે છો. જો શેઠે તો આપણે બાઈક હવે હાંકવા લીધું છે, એ હવે ચેડે બેઠા બેઠા વીડિયો બનાવશે. લો હતા. તો ફાઇનલી હવે આપણે જોગણીનાથ પહોંચી ગયા. હવે બતાવી દા તમને મંદિરો, અને આપણે તો કંઈ દર્શન કરવા જવાનું છે નહીં, કેમ કે થોડીક છે ને પ્રોબ્લેમ છે થોડોક એટલે. આ છે આપણે જોગણીમાનું મંદિર, જોઈ લો તમે. ઓલો અમારા શેઠ આવતા પેલા તરસ્યા થઈ ગયા છે. પેલો તો પાણીનો વારો લેરા છે. જોગણીનાથ ટેમ્પલ. તો જોઈ લો મિત્રો, આપણે આ જગ્યા ઉપર છે ને જોગણીમાં ત્રિશુલ મારેલું હતું અને આ પાણી આ સામેવાળી ખાડમાં જાય છે. કોઈ એવો વૈજ્ઞાનિક નહીં શોધી કે આ પાણી ક્યાંથી આવે છે અને ક્યાંથી નહીં આવતું. જી છે આ પાણી.
લોકેશન તો એક નંબર છે મારી બહેની શોખ પછી ફરવાની મજા આવે, બીજું તો કંઈ નહીં. સાયો એવો હોય, હા, એવી જગ્યા છે ને કાંઈ બધે છે ને આટલામાં જ બધા લવરિયા જ આવે. મારા શેઠને મજા આવી ગયો આજ તો રજા રાખી. શેઠ તો અમારા આવે પણ પાડી ના પડી ના જાય તો બહુ. ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છો, કેમ કે હવે લાગી ગઈ ભૂખ. ચા બા પાણી કરીને ના ઘરે હવે.